સિયાવર રામચંદ્ર ભગવાનની જય, પવનસ્થ હનુમાનની જય. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, પોતાનું મન મીરણું કરીને રઘુવંશના શુદ્ધ અને પવિત્ર જયઝારે મને નિષ્ફળતા દૂર કરો. બુદ્ધિહીન શરીર જાણીને પવનકુમારનું સ્મરણ કરું છું. મને શક્તિ, બુદ્ધિ અને વિદ્યા આપો, દુઃખ અને દુષ્પ્રવૃત્તિ દૂર કરો. જય જય હનુમાન, જ્ઞાન અને ગુણોના સમુદ્ર, કપિસ્વામીન જે આખા જગતને પ્રકાશિત કરે છે. રામદૂત, અતુલિત બલધામા, અંજના પુત્ર, પવનસુત નામે ઓળખાતા મહાવીર, વિક્રમ અને બજરંગી, કુમતીને દૂર કરનાર અને સતીના સાથી. કાંચન વર્ણનો શણગાર, સુંદર વેશભૂષા, કાનમાં કુંડળો, વાળ કુંચિત, હાથમાં વજ્ર અને ધ્વજા લહેરાવે છે. જેમણે મૂઝ અને જનેઉ ધારણ કર્યા છે, શંકર સુવન, કેસરી નંદન, તેજસ્વી અને મહાપ્રભાવશાળી, વિશ્વબંધન, વિદ્વાન, ગુણી અને ખૂબ જ ચાતુર, રામના કાર્યોને પૂર્ણ કરનાર, ઉત્સુક ભગવાનના જીવનકથા સાંભળવા માટે રસિક, રામલક્ષ્મણ સીતાને મનમાં વસાવનાર, નાનકડા રૂપમાં સિંહ દેખાવનાર, ભયાનક રૂપમાં લંકને જળાવનાર, ભીમરૂપ ધારણ કરી રામચંદ્રના કામ સજાવનાર, લક્ષ્મણના હૃદયમાં જીવન લાવનાર, શ્રી રઘુવીરને ખુશ કરી દિલમાં જગાવનાર, રઘુપતિની ઘણી મહિમા કરી જે મારા પ્રિય ભરત જેવા ભાઈ છે, હજારો મોઢા તમારું જશ ગાય છે. એવું કહી શ્રીરામ ગળે લગાવે. સનકાદિ બ્રાહ્મણ, મ અને નારદ સહિત નારદ અને અન્ય મંત્રીઓ, અહિંસા અને કુબેર સહિત દિક્પાલ, જ્યારે કવિ કવિ તમારું ઉપકાર કહે છે. સુગ્રીવે તમારું આભાર માન્યું, રામ મળાવ્યું, રાજપદ આપ્યું. તમારો મંત્ર વિભીષણે માન્યો, લંકેશ્વર ભીત થઈ ગયો. બધાએ જ જાણ્યું કે તમારા જશની કથા હજારો વર્ષ સુધી ચાલે છે અને લાખો લોકો પર ભાનુ જેમ પ્રકાશ પાડે છે. મીઠા ફળ જેવા પ્રભુની મુદ્રિકા જે મોખમાં લાગી હતી, તરત લાજ આવી ગઈ. આશ્ચર્ય નથી કે અદુર્લભ કામ દુનિયામાં જે જેટલા સરળ છે તે તમારા કૃપાથી જ સિદ્ધ થાય છે. રામદ્વાર પર તમે રક્ષક છો, તમારી આજ્ઞા વગર કોઈ આગળ નથી વધતો. તમારા આશીર્વાદથી જ તમામ સુખોની લહેર આવે છે. તમારા આશરે જ બિશ્ચર્મિંગ છે.
કોઈને ડરવાની જરૂર નથી. તમારું તેજ પોતે સંભાળો, ત્રણેય લોક કાંપે છે, ભૂત પ્રેત તુંજ નજીક નથી આવી શકતા. મહાવીરનું નામ જાપતાં જ રોગ દૂર થાય, બધા દુઃખો દૂર થાય. સતત જપતા રહો હનુમાન બીરને, સંકટમાંથી હનુમાન જ બચાવે છે. મન, કર્મ, વચન, ધ્યાન જે લાવે, તમામ પર રામ તપસ્વી રાજા હોય છે. તેઓના બધા કામ તમારા સહારે પૂરા થાય છે અને જો કોઈ મનોચ્છા લાવે તો તે પણ પૂરી થાય. અમિત જીવન ફળ મળે છે. ચારે યુગમાં તમારું પ્રતિષ્ઠાન છે અને જગત ઉજવાય છે. સાધુ સંતોના રક્ષક, દોષ દૂર કરનારા, રામના પ્રિય, અષ્ટ સિદ્ધિ અને નવનિધિના દાતા, દયાળુ જાનકી માતા અને રામની ઔષધિ તું જ છે. તારી સાથે સદાય રહીએ, રઘુપતિના દાસ બનીને. તારા ભજનથી રામને પ્રેમ થાય, જન્મજન્માંતરના દુઃખો ભૂલી જાય. અંતે રઘુવરના દરબારમાં જઈએ, જ્યાં જન્મે હરિભક્ત કહેવાય અને દેવતાઓ પણ મનમાં નહીં ઠરાવે. હનુમાન સેવાને જે કરે તેને સર્વ સુખ મળે, સંકટ દૂર થાય અને તમામ દુઃખો ઝીંકાય. જે હનુમાનના બળશાળી નામનું સ્મરણ કરે તેની જિંદગીમાં જય જયકાર થાય. હનુમાન ગોસ કૃપા કરજે ગુરુદેવ જેવી. જે કોઈ 100 વખત વાંચે તે બંધનમાંથી છુટકારો પામે અને મહાસુખ પ્રાપ્ત કરે. જો હનુમાન ચાલીસા વાંચો તો સિદ્ધિ મળે એવી સાક્ષી છે. ગૌરી અને તુલસીદાસ કહે છે કે હંમેશા હરિના સેવક રહો, નાથ મારા હૃદયમાં રહેજો. પવનપુત્ર, સંકટહરણ, શુભરૂપ, તું અમારું આશરો છે. રૂપ, રામ, લખન, સીતા સાથે હૃદયમાં વસો. સુર બોલો સિયાવર રામચંદ્ર ભગવાનની જય, પવનસ્થ હનુમાનની જય.